નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રાજ્યના સૌથી મોટા અને વધારે રકમનું બજેટ ધરાવનારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિકાસના કામોની સમીક્ષા બેઠક 9મી જુલાઈના રોજ ભાજપના સત્તાધીશો અને કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે યોજાઈ હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિકાસના કામોની સમીક્ષા બેઠક 9મી જુલાઈના રોજ ભાજપના સત્તાધીશો અને કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે યોજાઈ હતી, જેમાં વર્ષ 2024-25 અને 2025-26ના બજેટના કામોને લઈને ચર્ચા કરવામાં આવી હતી. તો બજેટમાં જાહેરાત કરાયેલા કઠવાડા ગૌશાળા, ગટરના સફાઈમાંથી નીકળતી માટીનો રિયુઝ સહિતના કુલ ત્રણ કામોને અત્યારે હાલ પૂરતા બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. 2024-25ના મંજૂર કરાયેલા બજેટના 80% પ્રોજેક્ટ ચાલી રહ્યા છે. ચાલુ નાણાકીય વર્ષમાં પણ 1400 કરોડથી વધુના કામો અત્યારે ચાલી રહ્યા છે.
24-25 અને 25-26 બજેટ વર્ષની રિવ્યૂ બેઠક રાખવામાં આવી હતી. રિવ્યૂ બેઠકની અંદર ગત વર્ષના કામો અને આ વર્ષના જે કામો છે બજેટમાં મૂકેલા એની તમામ વિગતવાર ચર્ચાઓ કરવામાં આવી હતી. ગત વર્ષ 12,262.83 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું સ્ટેન્ડિંગના સુધારા સાથે. તેમાંથી લગભગ 11,290.64 કરોડનો ખર્ચ થયેલો છે. આમ ગત વર્ષના બજેટના લગભગ 95% બજેટ એ પૂર્ણ કરવામાં આવ્યું હતું, એટલે કે જે વિકાસના કામો હતા એને કરવામાં આવ્યા હતા. વર્ષ 25-26ની બજેટની જો ચર્ચા કરવામાં આવે તો આ વખતનું જે બજેટ છે 15,502 કરોડ સ્ટેન્ડિંગના સુધારા સાથેનું, એની અંદર ગત 30/6 સુધીની અંદર કુલ ખર્ચો 2873 કરોડનો કરવામાં આવ્યો છે. આમ ગત વર્ષ કરતાં એપ્રિલથી જૂન સુધીમાં 30/6 સુધીમાં 24-25 કરતાં 25-26ની અંદર લગભગ 600 કરોડના વિકાસના જે કામો છે એના બજેટ કોડ વધારે આપવામાં આવ્યા છે. આમ આવનાર સમયગાળા દરમિયાન સિટીની અંદર થનાર જે કામો છે 24-25ના બજેટના અને 25-26ના બજેટના, આ તમામ કામોની ચર્ચા ખાસ સારી રીતે કરવામાં આવેલી છે. ગત વર્ષે સ્ટેન્ડિંગના સુધારાની અંદર 73 જેટલા કામો લીધેલા હતા, એમાંથી લગભગ 69થી 70 કામો એ આપણે વાત કરીએ કે એના વર્ક ઓર્ડર અપાઈ ગયા છે, પૂર્ણતાના આરે છે. બે કે ત્રણ જે કામો હતા ટેકનિકલ એની મર્યાદાના કારણે એ કામો થઈ શકે એવા નહોતા. આમ 24-25ની બજેટના લગભગ 95થી 96% કામો એ પૂર્ણ કરવામાં આવેલ છે.
સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે મ્યુનિસિપલ કોર્પોરેશનના વર્ષ 2024-25 અને 2025-26ના બજેટના કામોની સમીક્ષા કરવામાં આવી છે. તો 2024-25ના વર્ષમાં એપ્રિલથી જૂન દરમિયાન વિકાસના કામો પાછળ રૂપિયા 968 કરોડનો ખર્ચ થયો હતો. તેની સામે ચાલુ વર્ષે આ સમયગાળામાં રૂપિયા 1484 કરોડનો ખર્ચ વિકાસના કામો પાછળ થયો છે.
વિકાસના અનેક કામોમાં રાજ્ય સરકાર દ્વારા પણ ગ્રાન્ટ આપવામાં આવે છે, જેને કારણે શહેરમાં વિકાસના કામો પાછળ તંત્ર ખર્ચ કરી શક્યું છે. ચાલુ નાણાકીય વર્ષમાં પણ મ્યુનિસિપલ દ્વારા વિકાસના કામો પાછળ રૂપિયા 6 હજાર કરોડથી વધારાનો ખર્ચ થવાની શક્યતા છે.
25-26ની જો વાત કરવામાં આવે તો ગત વર્ષ કરતાં આ છેલ્લા 3 મહિનાની અંદર એપ્રિલ, મે અને જૂન 30/6 સુધીમાં 600 કરોડ રૂપિયાના વિકાસના કામોનો વધારો કરવામાં આવેલો છે ગત વર્ષ કરતાં. અને જે તમામ કામો છે આ વર્ષના બજેટના, એ તમામ કામોના મોટાભાગના વાત કરીએ કે અંદાજ બનાવવાની પ્રક્રિયામાં કેટલાકના વર્ક ઓર્ડર પણ અપાઈ ગયા છે. આમ એનું આજ ફોલોઅપ લેવામાં આવ્યું હતું અને કેટલાક કામો પૂર્ણ પણ થયેલા છે. આમ આજે બજેટ રિવ્યૂ કમિશનરશ્રી, મેયરશ્રી, તમામ હોદ્દેદારો અને તમામ ચેરમેનશ્રીઓની ઉપસ્થિતિમાં આજે લેવામાં આવ્યો હતો, જેથી સિટીના જે કામો છે એને.
તો ચાલુ નાણાકીય વર્ષ અને ગત નાણાકીય વર્ષના બજેટની ચર્ચા કરવામાં આવી હતી, જેમાં કઠવાડા ગૌશાળાનું કામ હાલ પૂરતું બાકી રાખવામાં આવ્યું છે, કારણ કે શહેરમાં કોર્પોરેશનની બે ગૌશાળા છે, જેથી વધારાની ગૌશાળા બનાવવાની હાલ પૂરતી જરૂરિયાત નથી. જ્યારે ગટરમાંથી નીકળતા સ્લજનો ગાર્ડનમાં ખાતર તરીકે ઉપયોગ કરવાની એક કામગીરી છે. જોકે તે સ્લજમાં રહેલા બેક્ટેરિયા સહિતના વિષાણુઓને કારણે તેનો ઉપયોગ ન કરવા માટે આવેલા ટેકનિકલ અભિપ્રાયના કારણે આ કામ પડતું મૂકવામાં આવ્યું છે.
તાજેતરની અંદર જે આજે સવારે ઘટના બની એ દુઃખદ ઘટના હતી, બ્રિજ તૂટવાની ઘટના બની. અમદાવાદ મહાનગરપાલિકા પણ આપણે વાત કરીએ કે જે પણ જૂના જે બ્રિજો હશે ચોક્કસ તેનો સર્વે કરાવશે અને એનો જે સ્ટ્રક્ચર રિપોર્ટ છે એ પણ આપણે વાત કરીએ કે એનો તપાસવામાં આવશે, જેથી ભવિષ્યમાં કોઈ દુર્ઘટના બને નહીં અને સારી રીતે આપણે વાત કરીએ કે જે વાહન ચાલકો છે એના પરથી સારી રીતે પસાર થઈ.